surat જિલ્લા પલસાણાના કણાવ ગામ ખેડૂતોએ નેશનલ હાઈવે 53 ચક્કાજામ કરાયો હતો. પાવર ગેરેજ કંપની દ્વારા કે જે વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેના વિરોધમાં ખેડૂતો આજે આક્રમક બની surat જિલ્લાના પલસાણા તાલુકાના કણાવ ગામ નજીક હાઈવે ઉપર ચક્કાજામ કર્યો હતો. ચક્કા ધામ કરતા પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓ દોડતા થયા હતા. પાવર ગ્રીડ કંપની દ્વારા હાલ વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ વીજ લાઇન કચ્છના ખાવડથી લઈ નવસારી, વાસી, બોરસી સુધી જનાર છે. આ લાઇન surat જિલ્લાના પણ કેટલાક ગામોમાંથી પસાર થાય છે, જેનો surat જિલ્લાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજે આ મુદ્દાને લઈ surat જિલ્લાના પલસાણા તાલુકાના કણાવ ગામે હાઈવે પર ખેડૂતો આક્રમક બન્યા હતા અને પાવરગ્રીડ કામગીરી અટકાવી હતી. વે ચક્કા જામ કર્યો હતો. ખેડૂતો સાથે મહિલાઓ પણ રસ્તા ઉપર બેસી જઈ રામધૂન બોલાવી હતી. ખેડૂતો રસ્તા પર બેસી જતા પોલીસ અને તાલુકા વહીવટીતંત્ર દોડતું થયું હતું.
શું માંગણી છે તમારી? અત્યારે શું કામગીરી ચાલી રહી છે?
અમારી માંગણી છે, આ લોકો અમારે પાવર ગ્રીડવાળા સર્વે કરવા અમારા ગામમાં આવવાના હતા, તો સોમવારે અમને બધાને મિટિંગ કરવા માટે બોલાવ્યા કે તમારી જોડે ચર્ચા કરવી છે, બરાબર છે. એ લોકો ચર્ચા કરવા માટે અમને બોલાવ્યા, તે પણ સંદેશો એવા સમય આપ્યો કે રવિવારે બપોર પછી, એટલે સોમવારે સવારમાં મળવું. તો કોઈએ પોતપોતાનું કામ તો સેટિંગ કર્યું હોય, છતાં પણ અમે વધુમાં વધુ સંખ્યામાં હાજર રહ્યા. પંચાયત પર મિટિંગ કરી, અમે અમારી બધી માંગણીઓ કરી, એ લોકોએ કોઈ સ્વીકારવાની ના પાડી, છતાં પણ એ લોકો કહે કે અમારે સર્વે કરવું જ છે. અમે કહીએ કે સર્વે કરવાનો અમને વાંધો નથી, પણ તમારી ગાઈડલાઇન શું છે આખી બરાબર ક્લિયર કટ અમને સમજાવો. એ લોકો સમજાવી નહીં શક્યા. પછી અમને કીધું કે તો પણ અમે આ રીતે સર્વે કરીશું, તો કંઈ નહીં, અમને વિચાર કરવા માટે 10 દિવસની મુદત આપો. તો એ લોકો 10 દિવસની મુદત કે નહીં આપી શકાય, અમે તમને 3 દિવસની આપીએ, બુધવારે સાંજે તમે નિર્ણય જણાવી શકો. બુધવારે સાંજે નિર્ણય આપવાનો નક્કી થઈ ગયું, એ લોકો વિખેરાય, અમે વિખેરાઈ ગયા. તો સાંજે 5:30 પછી મામલતદાર સાહેબમાંથી ફોન આવે છે કે કાલે ને કાલે આ લોકો સર્વે કરવા આવે છે, મિટિંગમાં તમને પંચાયત પર તમને આવશે, મળશે. એટલે અમે મિટિંગ પંચાયત પર ઊભા રાહ જોઈએ, તો પછી 10 વાગે આ લોકોનો ફોન આવે છે કે અમે તો અહીં સર્વે શરૂ કરી દીધું, આવી ગયા છે. તો હવે સર્વે કરી દીધો કે આટલું તમે કમિટમેન્ટ કર્યા પછી એ લોકો પીએસઆઈ સાહેબ સામે, મામલતદાર સામે, પેલા નાયબ મામલતદાર સાહેબ એમની સામે કમિટમેન્ટ કર્યું. નાયબ મામલતદાર સાહેબે કીધું કે ચાલો કઈ વાંધો નહીં, બુધવાર સુધીની મુદત. તો અત્યારે એ લોકો નાયબ મામલતદાર સાહેબ નથી સાંભળતા, પીએસઆઈ સાહેબનું નથી સાંભળતા, નહીં અમારે સર્વે કરવું છે એટલે કરવું છે, જબરજસ્તી છે એનો. હવે અમારે શું કરવાની સામે? આખા જિલ્લામાં દરેકે દરેક ગામમાં મેસેજ આપો કે પાવર ગ્રીડ વાળા મનમાની કરે છે, જોર જબરજસ્તી કરે, તો અમારે એમની જોડે શું કરવું? આ અમે સાહેબ પાસે જવાબ માગીએ તો મામલતદાર સાહેબ શું જવાબ આપ્યો એ તમે સાંભળો છે. શું કીધું સાંભળો ને તમે? હા, મામલતદાર સાંભળો કે મારા હાથમાં નથી. તો મામલતદાર સાહેબના હાથમાં નથી તો અહીંયા આવ્યા શું કામ? હા, આવવું ના જોઈએ ને સાહેબ. તો આ અવાજ મારો દરેકે દરેક ખેડૂત સુધી પહોંચવો જોઈએ. આ રીતે જો સરકારી દબાણ છે, કોનું દબાણ છે એ અમને સમજાવે, કોનું દબાણ છે હે અમને જણાવે, અને અમારા નુકસાનકારક જે હોય તે અમને કઈ રીતે તમે કન્વિન્સ કરવા માંગો છો, તમારી લાઈન કઈ રીતે કરવા માંગો છો એ તો એક્સેપ્ટ કરી શકે ને, સમજાવી શકે ને.
ખેડૂતોના જણાવ્યા મુજબ ગતરોજ પણ આજ કણાવ ગામે ખેડૂતોની વહીવટીતંત્ર સાથે બેઠક મળી હતી, ત્યાં 2 દિવસમાં યોગ્ય ઉકેલ સાથે નિર્ણય લેવાનું નક્કી થયું હતું. જોકે છતાં પણ પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા મનમાની કરી આજે ફરી સર્વે કરવા ખેડૂતોના ખેતરોમાં જતા મામલો ગરમાયો હતો.
હું મામલતદાર Palsana. Ahmedabad Navsari power grid corporation અંગેનો વીજ પ્રોજેક્ટ જે ખરો એ પલસાણા તાલુકામાં કણાવ ગામમાંથી જે પ્રસાર થવાનો છે એની પ્રાથમિક સર્વે માટે આજે કોર્પોરેશનના જે કર્મચારીઓ ખરા એના તરફ સર્વે તરફ કરવામાં આવેલું હતું, પરંતુ ગામના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવેલો છે. ગામના ખેડૂતો અને એમના આગેવાનોને જરૂરી સમજૂતી આપી આ પ્રાથમિક સર્વે છે. પ્રાથમિક સર્વે થયા પછી જ એક્ઝેક્ટ ખ્યાલ આવશે કે કેટલી જમીનનું સંપાદન તમને મળશે, કેટલી જમીન સંપાદન થશે અને વળતર બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે. એટલે એ લોકોના તરફથી પણ પૂરતો સહકાર મળીને આ સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. Thank you.
ગામજનો સાથે ઘર્ષણ પણ થવા પામ્યું છે.
ગામજનો થોડો ઘણો વિરોધ હતો, પરંતુ છેલ્લે આપણે ગામજનોને પણ એમને વિશ્વાસમાં લઈને સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.
આ પાવર ગ્રીડના અધિકારીઓ પણ મનમાની કરી એવા દ્રશ્યો પણ સામે આવ્યા, શું કહેશો?
ના, એમાં પાવર ગ્રીડના અધિકારીઓ મનમાની કરી એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થતો, કારણ કે એમને પણ હાયર ઓથોરિટી તરફથી સૂચના મળેલી છે કે સર્વેની કામગીરી જે ખરી એ ઘણા સમયથી વિલંબમાં પડે છે, એટલે સર્વેની કામગીરી જે ખરી એ જેમ બને એમ જલ્દી તમે પૂર્ણ કરો. એટલે એ લોકો પણ હાયર ઓથોરિટીથી બંધાયેલા છે, એટલે ઘર્ષણનો બીજો કોઈ પ્રશ્ન નથી એમાં. Thank you.
જી, નામ અને હોદ્દો.
પરિમલ પટેલ, surat જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું.
ગઈકાલે વહીવટી તંત્રએ આ બાબતે મિટિંગ કરી, સર્વે કરવા માટે ટાઈમ માંગ્યો, ટાઈમ આપવામાં આવ્યો અને રાત્રે અચાનક ફોન કરીને આજે ખેડૂત સમાજ સાથે પાછું ભેગા થવાનું કારણ કોઈ?
જે રીતના બધાને ખબર છે, 765 કેવીની લાઈન surat જિલ્લામાંથી પસાર થાય છે. એના અનુસંધાનમાં કલેક્ટર સાહેબ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટના અંડરમાં એક મિટિંગ થયેલી, તેમાં નક્કી કરવામાં આવેલું કે સર્વે કરવામાં આવશે અને ખેડૂતો પણ સંમત થયા હતા. પરંતુ આ કણાવ ગામના ખેડૂતો જે એ લોકોને કોઈ નોટિસ મળેલી ન હતી, એટલે એ લોકોએ વસ્તુ સમજવા માટે આ લોકો પાસે સમય માંગ્યો કે જ્યારે ગઈકાલે સરકારના પ્રતિનિધિ અને પાવર ગ્રીડના અધિકારીઓ કણાવ ગામે હાજર હતા પંચાયતની ઓફિસ પર, ત્યારે એ લોકોની હાજરીમાં નક્કી કરવામાં આવ્યું કે બુધવાર સાંજ સુધીનો અમને સમય આપો, અમે વસ્તુ સમજી લઈએ અને પછી અમે અમારો તમને પ્રતિસાદ આપીએ કે અમારે શું કરવું છે. પરંતુ જાણે કોઈ આકાશ ફાટી જવાનું હોય કે આતંકવાદી હુમલો થવાનો હોય કે આ દેશનું કંઈ બહુ મોટું અહિત થવાનું હોય, એ રીતે રાતોરાત આખી સરકારી કચેરી બધી ધમધમતી થઈ ગઈ અને ખેડૂતો પર ફોનના મારા ચાલુ થઈ ગયા કે કાલે સવારે 9:30 વાગે એટલે તમારી પંચાયત ઓફિસ પર મામલતદાર સાહેબ અને એની ટીમ આવે છે સર્વે કરવા માટે. સવારે પણ જ્યારે આ લોકોને અમે ખેડૂત સમાજને જ્યારે કોન્ટેક્ટ કરવામાં આવ્યો ખેડૂતો દ્વારા, અમે પંચાયત ઓફિસ પર ગયા. પંચાયત ઓફિસ પર અમે એ લોકોની રાહ જોઈ તો એ લોકોએ અમને એવું જણાવ્યું કે તમે સ્થળ પર જ આવી જાઓ. એ લોકોની મિટિંગ કરવાની કોઈ ઈચ્છા હતી નહીં. એ લોકોનું દબાણ એક જ હતું કે કોઈ પણ હિસાબે અમારે સર્વે કરી લેવું છે અને જેના વિરોધમાં સર્વ ખેડૂતો ભેગા થયા છે કે જ્યારે તમે એક મિટિંગમાં એક વસ્તુ નક્કી કરો છો અને પછી ફરી જાઓ અને રાતોરાત તમે તગલખી નિર્ણય કરીને સવારે આવી જાઓ, અમારે સર્વે કરવો જ છે, એ રીતના કામ કરે તો એ લોકોની એ પણ વ્યથા છે કે અમારે ખેતીના કામ કરીએ કે રોજ સવારે આવીને અમે રોડ પર બેસી રહીએ. એના વિરોધમાં એ બધા એકઠા થયા છે આજે.
ખાસ કરીને રાત્રિના સમય દરમિયાન અધિકારી ફોન કરતા, રાત્રિના સમય દરમિયાન અધિકારી ગામમાં કોઈ સમસ્યા ઊભી થાય ત્યાં પરખે નથી આવતા અને આવા સમયે ખેડૂતોને હેરાન કરે છે.
અત્યારે surat જિલ્લામાં એક જ પ્રાયોરિટી છે કે લોકોનું જે થવાનું હોય તે થાય. અત્યારે લોકોના ખેતરમાં પાણી ભરાય છે, એક્સપ્રેસ હાઈવે બાંધવાના લીધે માટીના લીધે કાદવ કીચડ થાય છે, લોકો પડે છે, લોકોને એક્સિડન્ટ થાય છે, એમાં કોઈને કોઈ ઇન્ટરેસ્ટ નથી. એક જ પ્રાયોરિટી છે, કોઈ પણ હિસાબે અત્યારે 765 કેવીની લાઈન ઊભી થવી જોઈએ. જો આ લાઈન ઊભી નહીં થઈ તો દેશનું બહુ મોટું અહિત થઈ જાય, એ રીતે surat જિલ્લામાં કામ ચાલી રહ્યું છે.
આજે પણ ખેડૂતો કામગીરી અટકાવવા સ્થાનિક મામલતદાર સહિતના અધિકારીઓ પણ પહોંચ્યા હતા, પરંતુ પાવરગ્રીડના ખોળામાં બેસેલા તંત્ર પણ ખેડૂતો સાથે યોગ્ય વાટાઘાટો કરવાના બદલે પોલીસ સાથે ફરી સર્વે કરવાની કામગીરી શરૂ કરાવી હતી, જેથી એક સમયે ખેડૂતો અને પોલીસ પણ સામસામે આવી ગયા હતા. જોકે પોલીસે સંયમતાથી મામલો થાળે પાડી સર્વેની કામગીરી શરૂ કરાવી હતી. Suresh Rathod, HindTV news, Palsana.